ગીરગઢડા તાલુકાના બેડીયા ગામે સ્ટેટ મોનીટરીંગ સેલની રેડમાં 400 પેટી જેટલો દારૂનો જથ્થો પકડાયો. સ્ટેટ મોનીટરીંગ સેલ દ્વારા ગીરગઢડા તાલુકાના બેડીયા ગામે વાડીના મકાનમાં અંડરગ્રાઉન્ડ જગ્યામાંથી 400 પેટીથી વધુ વિદેશી દારૂ ઝડપી પાડ્યો. સ્થાનિક પોલીસ અને ગીર સોમનાથ જિલ્લા પોલીસ ઊંઘતી રહી અને સ્ટેટ મોનીટરીંગ સેલે સપાટો બોલાવ્યો. સ્ટેટ મોનીટરીંગ સેલ અંદાજિત 400 પેટીથી વધુનો ઇંગ્લિશ દારૂનો જથ્થો ઝડપી પાડ્યો. 400 પેટીથી વધુ વિદેશી દારૂ તથા પાંચ બાઇક સહિત છ આરોપીઓને ઝડપી પાડ્યા. મુદ્દામાલ સાથે આરોપીને ગીરગઢડા પોલીસ સ્ટેશન ખાતે લાવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
મારે કાંઈ કામ નથી.